દેશભરમાં 79માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટના તરઘડી ખાતે જિલ્લા કક્ષાના મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે જિલ્લા કલેક્ટર ઓમપ્રકાશ, ધારાસભ્યો, શાળાના વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો રાષ્ટ્રધ્વજની ઉજવણીમાં જોડાયા હતા. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિ કરવામાં આવી હતી અને 66 પોલીસ કર્મીઓને સારી કામગીરી બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. મંત્રી ભાનુબેન બાબરિયા, કલેક્ટર ઓમપ્રકાશ, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા સહિત અનેક લોકોએ વૃક્ષારોપણ કર્યું હતું.
આજે રાજકોટ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ 79th independence ડેની ઉપલક્ષમાં માનનીય મંત્રી શ્રી ગુજરાત સરકાર ભાનુબેન બાબરિયા, માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ, માનનીય સંસદ સભ્ય શ્રી કેસરદેવસિંહજી ઝાલા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સરપંચશ્રી, એસપી શ્રી, ડીડીઓ શ્રી અને તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં અહીંયા ખૂબ જ જોશભરોશથી મનાવવામાં આવ્યું છે. અને અહીંયા પોલીસના જવાનો દ્વારા અને ખૂબ સરસ એક પોલીસની ટીમ્સ મુસ્તૈદ રહી હતી, તો અહીંયા ખૂબ સરસ કલ્ચરલ એક્ટિવિટી રહી. સારી વાત આ રહી કે આઉટ ઓફ 188 કેન્ડિડેટ 182 આપણી કન્યાઓ, બાળાઓએ પ્રસ્તુતિ આપી અને જે ઓપરેશન સિંદૂર જે છે આનું અસર આ કાર્યક્રમ ઉપર ખૂબ સરસ રીતે જોવામાં આવ્યું. બહેનો દ્વારા, સ્કૂલના બાળકો દ્વારા ખૂબ સરસ સુંદર સાંસ્કૃતિક કૃતિઓ પ્રસ્તુત કરવામાં આવી અને મહાનુભાવો દ્વારા ધ્વજ ફરકાવી, શહીદોના પરિવારજનોનું સન્માન કરાવી અને સારી કામગીરી કરનાર જિલ્લાના લગભગ 66 જેવા કર્મચારીઓની અહીંયા પ્રશંસા કરવામાં આવી છે, પ્રશંસાપત્ર પાઠવવામાં આવ્યા છે. માનનીય મંત્રીશ્રી દ્વારા અમુક સ્ટોલ્સની પણ વિઝિટ કરવામાં આવી છે અને પછી વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. હું રાજકોટના તમામ નગરજનોને, રાજકોટના તમામ વાસીઓને 79th independence ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને અપેક્ષા રાખું છું કે આપનું જીવન એવી જ રીતે ખુશહાલ રહેશે.